નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો ઘઉંમાં જે પીળાશ આવે છે એના માટેનો છે. એમાં શું ઉપાય કરવો અને આ ઘઉંમાં જે પીળાશ છે એના માટે શું ઉપાય કર્યો છે, તો એના માટે છે. ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરી દેજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ તમને જે ઘઉં બતાવવા જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો કે આ જો આ ઉપરની ટોચ પીળી પડી જાય છે, ઘઉં પીળા પડે છે અને આવું લગભગ લગભગ જે જગ્યાએ નેક છે, પાળા છે, પાણી વધારે ગયું છે એવી જગ્યાએ વધારે છે. બાકી વચ્ચે તમે જોઈ શકો છો, આ વચ્ચેનો ગાળો છે તો વચ્ચે લગભગ નહિવત દેખાય છે, પરંતુ આ પાળો આવ્યો તો આ પાળા બાજુ થોડા પીળાશ પડતા ઘઉં દેખાય છે ખેડૂત મિત્રો. તો એનું કારણ તમને કહું, કદાચ બે ત્રણ કારણ હોઈ શકે છે. આમાં પાણી વધારે પડતું જે પાળાની બાજુમાં જે ગયું છે અને નીકમાં પણ આપણે પાણી ચાલુ હોય તો એના હિસાબે પણ થાય, પાણી વધારે ભરાઈ રહ્યું હોય એના હિસાબે પણ થતું હોય છે. પછી બીજું કે આ સાલ વરસાદ અતિશય પડ્યો છે તો એના કારણે પણ થતું હોય. તો ઘણા બધા કારણ છે, પરંતુ અત્યારે તો આનો ઉપાય જે મેં કર્યો છે એ ઘણી જગ્યાએ પૂછી અને પછી મેં છંટકાવ ચાલુ કર્યો છે. અત્યારે ખેડૂત મિત્રો, બીજા ખેતરમાં છંટકાવ ચાલુ છે અત્યારે, એમાં પણ થોડા દેખાય છે. તો ઝીંક અને ઝીંક સલ્ફેટ છે જે વોટર સોલ્યુબલ છે અને સાથે બાયોસ્ટેમ્યુલેટ છે જે શાઇન છે ઠાકર કેમિકલ્સનું, એનું રિઝલ્ટ ખૂબ સારું છે એવું કેવું થાય છે. ગઈ સાલ જે મિત્રોએ વાપરેલું, તો એ બંનેનો ભેગો મિક્સ છંટકાવ આપણે કરી દઈએ છીએ. તો જોઈશું એનું રિઝલ્ટ કેવું મળે છે, રિકવરી કેવી થાય છે, એના પછીનો પાછો વિડીયો આપણે તમને આપી દઈશું. તો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરી દેજો ખેડૂત મિત્રો. અને બીજું કે જો તમારે ગાળવણ જે આપણે ઘઉં ઉગ્યા પછી 20 દિવસે જે પાણી વાળતા હોઈએ છીએ બાકી હોય તો સત્વરે યુરિયા ભેગું તમે જે ઝીંક સલ્ફર આવે છે કે જે ટેકનોઝેડ આવે છે, જિંદા આવે છે, બરાબર, આવા જે ઝીંક, જે ઓમકારાનું ઝીંક પ્લસ છે, કોઈ પણ ઝીંક જેમાં આવતું હોય એ તમે ભેગું કરી એક એકરે 3થી 4 કિલોનું માપ હોય છે ખેડૂત મિત્રો, તો એ ભેગું કરી મિક્સ કરી અને તમે પૂખી અને પછી જ પાણી વાળજો, જેથી કરીને આ પ્રોબ્લેમ તમારે આવે નહીં ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ વાત ખાસ ધ્યાનમાં રાખજો. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો લાઈક જરૂર કરજો. ધન્યવાદ.